હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો દોસ્તો? મજામાં? આપણી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે વિડીયો આપણે આવેલા છે દવા છાંટવા બીજી વાડીએ, સોયાબીન અને કપાસમાં. વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેતીના વિડીયો જોવા મળશે આપણને દાદો ભાઈ, આપણે કેમ કે ઓનલી ફોર ખેતી જ કરીએ છીએ. આ છે આપણા સોયાબીન અને કપાસ, આની અંદર દવા છાંટી દીધી છે. પહેલી વાર સોયાબીન કર્યા છે. આપણા કપામાં ખડ એટલું છે, કોઈની નજર પડે એમ જ નહીં. વરસાદના લીધે પરાણું જ નથી. સોયાબીનમાં ફૂલડા આવી ગયા છે. કપાસ પાછળ વીસ જમણ કરેલા છે, પણ તોય કપાની હારે આંબી ગયા છે. આ દવા છાંટી છે આપણે કપાસમાં, સોયાબીનમાં છાંટી છે. આ આ બે મિક્સ કરીને છાંટેલી છે ગાઢ. આ છે કપાસની બાટલા ખાલી થઈ ગયા છે, હવે જવા દેવાનું છે ઘરે. પાવડર છે, આમાં છાંટી છે. આમાં આવા છે ફૂલના સાપા.
દવા છાંટી દીધી છે ને હવે જવા દઈએ ઘેરે. ત્રણ કલાકમાં તે તૈયાર પપ છાંટી દીધા છે. હવે થાકીને ઠેયા થઈ ગયા છે. અહીંથી એકલો કપ આવી જાય. ગાડી આવી જશે આપણે. હાલો તો જવા દઈએ. આજ માટે એટલું, ફરી પાછા કાલના વીડિયો બનાવીશું.